GMDC ગ્રાઉન્ડ રોડ પાસે અકસ્માતની ઘટના સામે આવી રહી છે. તો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતની અંદર bike ચાલકનું ઘટના સ્થળ પર જ મોત થઈ ગયું છે. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. વાહન ચાલક અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો છે. તો એ ટ્રાફિક પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી દીધી છે. ahmedabadમાં વધુ એક ઘટના સામે આવી રહી છે. હિટ એન્ડ રનની આ ઘટના, અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી અને ટક્કર દરમિયાન વાહન ચાલકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું. એ ટ્રાફિક પોલીસે ગુનો નોંધી દીધો છે. વધુ આગળની તપાસ ચાલી રહી છે. જોવાનું એ રહ્યું કે હવે કેવા પ્રકારની કાર્યવાહી થશે. bike ચાલકનું ઘટના સ્થળ પર જ મોત થઈ ગયું છે, ત્યારે કોણ હતું જેને આ અકસ્માત સર્જ્યો? શું તે નશામાં હશે કે કેમ, તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. ahmedabadથી અકસ્માતના સમાચાર. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા bike સવારનું ઘટના સ્થળ પર જ મોત. આ ઘટના GMDC ground પાસે બની.